જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો બોલો જય અંબેમાં. તો મિત્રો, આપણે આજે પગપાળા યાત્રાનો છે ત્રીજો દિવસ ને આપણે પોકવા આવ્યા છે દોતા. તો હવે અંબાજી ખાલી 23 કિલોમીટર રહ્યું છે. એટલે વ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે તમને અંબાજીમાં લાઈવ દર્શન કરાવશું. ત્યાં સુધી આપણો વ્લોગમાં જોડાયેલા રહો. મિત્રો, આપણે પહોંચી ગયા છે દોતામાં. સરસ મજાનું લોકેશન છે દોતાનું. તો વ્લોગમાં કન્ટિન્યુ કરો, આપણે તમને આગળ બતાવશું સરસ મજાના લોકેશનો. આ છે દોતાનું છે, આ છે સરસ મજાના ડુંગરા, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દોતા. આવી દોતાનું બોર્ડ સ્ટેશન. આ છે દોતાનો રોડ, જોઈ લો ગબ્બર. તો આપણે દોતા આવી ગયા છે. હવે અંબાજી અહીંયાથી ખાલી 23 કિલોમીટર બાકી છે. તો જોડાયેલા રહો આપણે વ્લોગમાં, બનાવશું તમે અંબાજીના દર્શન જોઈ લો. જય અંબે, જય આરસવાલે. મિત્રો, આપણી પહાડની વચ્ચે પહોંચી ગયા છે અને આગળ આવે છે ત્રિશુલીયો ઘાટ. તો ચડવામાં થોડું કાઠું પડશે, પણ કઈ વાંધો નહીં, માં અંબાજી મને શ્રદ્ધા છે તો આપણે ત્રિશુલીયો ઘાટ પણ ચડી જઈશું. હું તમને બતાવું લોકેશન. અસલ સરસ મજાના ડુંગરા વચ્ચેનું લોકેશન છે. પાછળ વસ્તી પણ ખૂબ આવે છે, જુઓ પાછળ પણ એટલી જ ચાલીને આવે છે અને આગળ પણ એટલું જ જાય છે ખૂબ. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો, મળીએ ત્રિશુલિયા ઘાટે. તો મિત્રો, જય માતાજી. તો આપણે પોકવા આવ્યા ત્રિશુલિયા ઘાટે. જો પાછળ વસ્તી, ચાલવામાં થોડી તકલીફ પડે છે, ઢાળ છે ખતરનાક, તો ચાલી જશું તો આપણે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, ત્રિશુલિયા ઘાટા મળીએ. જો પાછળ વસ્તી. તો મિત્રો, આપણે અંબિકા સેવા કેમ્પે બેઠા છે. તો બધા થાકી રહ્યા હતા ત્રિશુલિયો ઘાટ ચડી ચડીને. તો આ જોઈ લો, આપણે કેમ્પે બેઠા છીએ બધા.
આ જો ગોઠિયા ખસ હવે.
હા, ટીનો હવે અમારા રવિની ગોઠિયા ખોય છે. હવે ત્રિશુલિયો ઘાટ થોડોક બાકી છે, તો મળીએ ત્રિશુલિયા ઘાટથી. જય અંબે,
જય અંબે, જય અંબે, રવિભા જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે.
રવિ બોલો કો.
જય અંબે,
રવિ
જય અંબે.
તો જય માતાજી મિત્રો, આપણે ત્રિશુલિયા ઘાટે પહોંચવા આવ્યા છીએ. હવે ત્રિશુલિયા ઘાટ થોડોક જ બાકી છે. તો નહીં બેન તૈયાર થઈ ગયા કમ્પ્લીટ, ખાવાનું પણ ખાઈ લીધું છે. તો હવે ત્રિશુલિયા ઘાટે પહોંચવા જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં જોડાયેલા રહો. સરસ મજાનું લોકેશન છે. તો આપણે ત્રિશુલિયા ઘાટે પહોંચીને બતાવીએ તમને ત્રિશુલિયા ઘાટ.
જય અંબે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ત્રિશુલિયા ઘાટે. તો બોલો જય અંબે.
જય અંબે.
તો ત્રિશુલિયા ઘાટે આપણે આવી ગયા છે, જોઈ લો.
5-6 કિલોમીટર નું અંતર છે.
આ 5-6 કિલોમીટર નું અંતર આપણે કાપવાનું છે. તો ઘડીક ઊંચું ચડવાનું છે, ઘડીક નીચું ચડવાનું છે, પણ કશું વાંધો નહીં, આપણે પહોંચી જશું ગબ્બર.
જય અંબે.
જય અંબે.
જય અંબે. ના ના, મેં નહીં આવું.
જોઈ લો, આ છે ત્રિશુલિયો ઘાટ મિત્રો. સરસ મજાનું લોકેશન છે ચારે બાજુમાં. આ બસ ચારે બાજુ ગબ્બરો ગબ્બર. જોઈ લો મિત્રો, આ છે ઊંચી ભેખડો.
પથરા જેવું તો હવે આવી ગયું. ઘર ચડવું બહુ મુશ્કેલ છે.
મુશ્કેલ છે તો પણ ચડી જાશું.
ના, નહીં ખાવ. 5 થી 6 કિલોમીટર અંતર છે ત્રિશુળિયા ઘાટનું.
તો 5 થી 6 કિલોમીટર અંતર છે. આવું ઊંચાળું નીચાળું, તો આપણે હળવા હળવા ચડીશું.
ના, બગડે બે.
સરસ મજાનું લોકેશન છે મિત્રો.
હા, બોલે.
સરસ મજાનું લોકેશન છે મિત્રો. પાછળથી બધા લોકો ચાલે. હવે આકાશભાઈ બોલે કો તો
જય અંબે.
અમે ત્રિશુળિયા ઘાટે પહોંચી ગયા છો, હવે ચડી રહ્યા છો.
હા, તકલીફ પડે ચડવામાં?
તકલીફ તો બહુ પડે યાર, બહુ કાઠું છે આ તો. હા,
હા, પણ જતા રહે કો.
તો પહોંચી જઈશું અંબાજી.
હા, જય બે બોલ નાખો.
જય અંબે.
હા, જોઈ લો સરસ મજાનું સૌંદર્ય. તો મિત્રો, જે મજા ચાલીને આવવામાં છે એ મજા ગાડીઓમાં નહીં મળે, તો તમે પણ એક વખત ચાલીને આવજો તો સરસ મજાના કુદરતી સૌંદર્ય જોવા મળશે તમને પણ. તો વ્લોગમાં જોડાયેલા રહો આપણે. તો જય માતાજી મિત્રો. ત્રિશુલિયા ઘાટ પર સરસ મજાના લીંબુ શરબત વિતરણ થાય છે, તો આપણે પણ પી લઈએ તો ચાલવામાં આસાની રહે. સરસ મજાના લીંબુ પાણી છે, તો આપણે પણ પી લઈએ. લઈ રે. તો મિત્રો, આપણી ત્રિશુલિયા ઘાટ વટી ગયા છે. હવે અંબાજી આબા થયું છે, તો ઢાળમાં આવી ગયા છે. સરસ મજાનું લોકેશન છે. તો જો આપણા બધા મિત્રો ગયા છે ચાલતા ચાલતા. થાક બાક બધું મટી ગયો છે. જેમ જેમ લગતું આવે એમ થાક ઘટતો જાય છે. બોલો જય અંબે માં. જો સરસ મજાનું લોકેશન દેખાય છે.
જય અંબે, જય અંબે, જય અંબે, બોલ મારી અંબે.
તમે શું બોલે રે?
બોલો.